ગુજરાતમાં અનેક જિલ્લાઓના અને તાલુકાઓના ગામોમાં એસટી બસ સ્ટેન્ડ આવેલા છે, પણ આ એક એસટી બસ સ્ટેન્ડ એવું છે કે જેની શું હાલત છે, જુઓ આ વિડીયોમાં. બનાસકાંઠાના ડીસા તાલુકાનું બાયવાડા ગામમાં જર્જરિત બસ સ્ટેન્ડ જોખમી હાલતમાં પડું પડું થઈ રહ્યું હોય તેમ અને કોઈ ગંભીર અકસ્માતની ઘટના ઘટે તેમ જોઈ શકાય છે. આ બાયવાડા ગામના આ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમનું આ બસ સ્ટેન્ડ 50 વર્ષ જૂનું અને અતિ ભયજનક બની ગયેલ છે. આ ગામના નાગરિકોએ અનેકવાર સરપંચ સહિતના તાલુકા જિલ્લાના પ્રમુખો અને તંત્રના હોદ્દેદારોને લેખિત રજૂઆતો કરીને થાકી ચૂક્યા છે, પણ તંત્રની આંખે હજુ બસ સ્ટેન્ડ ચડ્યું હોય તેમ લાગતું નથી. બાયવાડા ગામના વિદ્યાર્થીઓ અને નોકરિયાતો સહિત ગ્રામજનો રોજબરોજ અન્ય તાલુકાઓ અને જિલ્લામાં શાળા, કોલેજ તેમજ રોજગારી અને કામધંધો મેળવવા જવા માટે આ જ બસ સ્ટેન્ડનો ઉપયોગ કરતા આવ્યા છે. આ લોકસભાની ચૂંટણીમાં રાજકીય પક્ષોના અનેક ઉમેદવારો સહિત કાર્યકરો રેલીઓ અને પ્રચાર કરવા આવ્યા તે સમયે પણ ગ્રામજનોએ આ જર્જરિત બસ સ્ટેન્ડ નવું બનાવવા રજૂઆતો કરી હતી, પણ ઠાલા વચનો જ મળ્યા હતા. આ એસટી બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં જોવા મળે છે, તો આ બસ સ્ટેન્ડને સુધારો કરવા કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. Bureau report, Banaskantha.
Deesa તાલુકાનું બાઈવાડા ગામે અમારે આ બસ સ્ટેન્ડ જૂનું છે, ઘણા વર્ષથી જૂના બસ સ્ટેન્ડ છે. અમારે સ્કૂલ યા સ્કૂલ હોય છે, બસમાં બસ આવે છે, એમાં સ્કૂલમાં બધા બસમાં હું બેસે છે, બસ સ્ટેન્ડમાં બેસે છે બધા. હવે સ્કૂલ હવે બસ સ્ટેન્ડમાં વરસાદ હલકે આવશે તો બસ સ્ટેન્ડ આ પડી જશે ને આ બસ સ્ટેન્ડ એવું છે કે આખા તૂટે ફૂટે છે. બસ સ્ટેન્ડ દેખાડો, બસ સ્ટેન્ડ એકદમ તૂટે એવું છે. કોઈ પડશે, અકસ્માત થશે તો આની જવાબદારી કોણ લેશે? છોકરા બીજા મરશે. સ્કૂલ બસ અમારે સ્કૂલ આવે છે, નજીક છે પ્રાથમિક શાળા, ડીસા જાય બધા, બસ સ્ટેન્ડ કોલેજ જાય બધા, તો હું બેસે છે નીચે. તો અચાનક કોઈ પડી જાય તો કોણ જવાબદારી લેશે? એનું સરકારને વિનંતી છે કે આટલું અમને બસ સ્ટેન્ડ સારું બનાવી આપે, જલ્દી ને જલ્દી કરે.